નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરા શહેરમાં વારસિયા પોલીસ હદ વિસ્તારમાં આજરોજ ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે પોલીસ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની એનાઉન્સમેન્ટ કરવામાં આવી છે. વડોદરા શહેર પોલીસ વિભાગ દ્વારા તાજેતરમાં રાહવીર યોજના અંતર્ગત જાગૃતિ કાર્યક્રમ યોજાયો હતો. પોલીસ કમિશનર નરસિંહા કુમાર દ્વારા પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટના કાયદાનું અમલીકરણ કરાશે તેવી જાહેરાત કરાઈ હતી, ત્યારે ટ્રાફિક પોલીસ દ્વારા ટુ વ્હીલર ચાલકો ફરજિયાત હેલ્મેટ પહેરતા થાય તેના માટે ટ્રાફિક જંકશન પર ઊભા રહી પબ્લિક અનાઉન્સમેન્ટ કરીને વાહન ચાલકોને અવેર કરવામાં આવી રહ્યા છે. જે અંતર્ગત આજરોજ વડોદરાના વારસિયા પોલીસ હદ વિસ્તારમાં ગધેડા માર્કેટ ચાર રસ્તા પાસે પોલીસ દ્વારા વાહન ચાલકોને હેલ્મેટ પહેરવાની અનાઉન્સમેન્ટ કરવામાં આવી રહી છે અને તેઓને જાગૃત કરવામાં આવી રહ્યા છે. ત્યારે આગામી પંદર સપ્ટેમ્બરથી હેલ્મેટનો કાયદો અમલી થશે, ત્યારબાદ વધુ કડકાઈથી ટ્રાફિક પોલીસ દ્વારા કાર્યવાહી કરાશે. આ ઉપરાંત ચાલકોને હેલ્મેટ પહેરીને વાહન ચલાવવા માટે અપીલ પણ ટ્રાફિક પોલીસ દ્વારા કરવામાં આવી રહી છે.
આગામી પંદર સપ્ટેમ્બરથી શહેરમાં પ્રયાસ કરવામાં આવી રહ્યો છે.
આજથી વડોદરા શહેરની જાહેર જનતાને અપીલ કરવામાં આવે છે કે આગામી પંદરમી સપ્ટેમ્બરથી ફરજિયાત હેલ્મેટ પહેરવાનો કાયદો અમલમાં આવવાનો હોય, જેથી ફરજિયાતપણે હેલ્મેટ પહેરવા અપીલ કરવામાં આવે છે.
આપ જોઈ શકો છો કે
Cameraman Navneet Parmar, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.